સુરત શહેર અને જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ હતી. સુરત શહેરમાં 5 દિવસથી વરસાદના વિરામ બાદ રવિવારે વીજળીના કડાકા ભડાકા સાથે સરેરાશ 3.9 ઇંચ વરસાદ પડ્યો હતો. સૌથી વધારે ઉધના ઝોનમાં 6.16 ઇંચ જેટલો વરસાદ પડવા પામ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી શહેરની ઉપર વરસાદી વાદળો મંડરાયા કરતા હતા, પરંતુ વરસાદી ઝાપટા જ માત્ર પડતા હતા. રવિવારે લોકોની આતુરતાનો અંત આવ્યો હતો. વહેલી સવારથી શહેરમાં ઘનઘોર વરસાદી વાદળો અને વીજળીના કડાકા ભડાકા છવાઈ જવા પામ્યા હતા. સૌથી પહેલા ઉધના ઝોનમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી કરી હતી. સુરતમાં સાંજે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં ચારો તરફ વરસાદી પાણી ફરી વળ્યા હતા. બારે મેઘ ખાંગા થયા હોય તેમ બપોર બાદ વાતાવરણમાં પણ પલટો આવતા દેમાર વરસાદ શરૂ થયો હતો. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ગાજવીજ સાથે વરસાદ આવતા જનજીવન પર તેની સીધી અસર દેખાઈ હતી. શહેરના નાનપુરા, હોડી બંગલા, પાલનપુર પાટિયા, અઠવા ગેટ, ઉધના ત્રણ રસ્તા, લિંબાયત ગંડારું, વરાછા ગંડારું, પુણા, લંબે હનુમાન રોડ, માતાવાડી, બરોડા પોલીસ સ્ટેશન, કતારગામ, વેડ રોડ, ચોક બજાર, સાગર હોટલ સહિતના ચાર રસ્તા વિસ્તારમાં નીચાણવાળા સોસાયટીઓની અંદર પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો કતારગામ, ઉધના, સચિન જીઆઈડીસી, ભેસ્તાન, વેડ રોડ વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. કલાકો સુધી ભરેલા પાણી ન ઉતરતા વાહન ચાલકો હેરાન થવા પામ્યા હતા, જેને લઈને વાહનો પણ બંધ પડી જતા ભારે હાલાકીનો સામનો લોકોને કરવો પડ્યો હતો. તો લિંબાયતના કબરૂનગર આવાસમાં પણ પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે વેડ રોડ વિસ્તારની અંદર તો દુકાનોમાં પાણી પણ ભરાઈ જવા પામ્યા હતા, જેથી દુકાનદારો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલાં જ પ્રી મોન્સૂનની કામગીરી કરાઈ હતી. જોકે તેમ છતાં સુરતના માર્ગો પર પાણી ભરાયા હતા, જેને લઈને ડ્રેનેજ લાઇનની સફાઈમાં ચૂક રહી ગઈ હોય તેવી ચર્ચા પણ શહેરીજનોમાં જોવા મળી હતી. તો સુરત મનપાની પ્રી મોન્સૂન કામગીરીની વેઠ ઉતારે એવા દ્રશ્યો પણ શહેરમાં રવિવાર જોવા મળ્યા હતા. ત્યારે પાલનપુર પાટિયા વિસ્તારની અંદર પણ ચારો તરફ પાણી પાણી થઈ જવા પામ્યા હતા. જ્યાં ઘર ત્યાં પાણી જેવા દ્રશ્યો હતા, જેને કારણે ઘરોમાં પણ પાણી ભરાઈ જવાને કારણે સુરત મહાનગરપાલિકાના તંત્રને દોડવું પડ્યું હતું અને ત્યાં ડીવોટરિંગ સિસ્ટમ પણ ત્યાં રાખવામાં આવી હતી. પાણી બહાર કાઢવા માટે હાલ એ લોકો ઉઠી પડ્યા હતા. Azhar Qureshi, G 24 News.